હેલો દોસ્તો, સ્વાગત છે તમારું Payal Unique Cookingમાં. તો આજે આપણે બનાવીશું મગની દાળના પરાઠાની રેસીપી. તો તેના માટે મેં અહીંયા અડધા કપ જેટલી ફોતરાવાળી મગની દાળ લીધી છે. દાળ આપણે આ રીતે ફોતરાવાળી જ લેવાની છે. તો હવે આપણે તેને આ રીતે એક બાઉલ પહેલાં લઈશું અને હવે આપણે જે દાળ લીધી છે તે બધી જ દાળ આપણે આમાં આ રીતે એડ કરી દઈશું. તો દાળ આપણે તેમાં એડ કરી દીધી છે અને હવે આપણે આને પાણીથી સારી રીતે ધોઈ લઈશું. તો હવે આપણે તેમાં પાણી એડ કરીશું અને હવે આપણે તેને મસળી અને સારી રીતે પાણીથી ધોઈ અને એકદમ સરસ એવી ક્લીન કરી અને રેડી કરી લઈશું. તો આ રીતે આપણે સરસ તેને પાણીથી ધોઈ દેવાની છે, જેથી કરીને તેમાં રહેલો આ કચરાનો ભાગ છે તે નીકળી જાય એટલા માટે. તો આ રીતે આપણે તેને સરસ એવી ધોઈ દીધી છે અને હવે આપણે આમાં રહેલું આ વ્હાઈટ પાણી છે તેને આપણે કાઢી અને અલગ કરી લઈશું. તો આ રીતે તેમાંથી મેં પાણી કાઢી લીધું છે અને હવે આપણે તેને બોઇલ કરવાની છે. તો તેને બોઇલ કરવા માટે મેં અહીંયા એક પ્રેશર કુકર લીધું છે અને હવે આપણે જે આ દાળ છે તે બધી જ દાળ આપણે કુકરમાં આ રીતે એડ કરી દઈશું. તો આ રીતે આપણે દાળ તેમાં એડ કરી દેવાની છે. તો આ રીતે મેં બધી જ દાળ કુકરમાં એડ કરી દીધી છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે તેમાં આ રીતે અડધા કપ જેટલું પાણી એડ કરીશું, એટલે આપણે આમાં ટોટલ 1 કપ જેટલું પાણી એડ કરવાનું છે. આપણા અડધા કપ જેટલી દાળમાં 1 કપ જેટલું પાણી આપણે એડ કરી અને હવે આપણે 1 કપ જેટલું પાણી તેમાં એડ કરી દીધું છે અને હવે આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું અને હવે આપણે આને ગેસ ઉપર રાખી અને આને આપણે ઢાંકણ બંધ કરી અને આપણે આને 3 સીટી લગાવી દઈશું. આ રીતે 3 સીટીમાં તો આપણી દાળ એકદમ પરફેક્ટ એવી બફાઈ અને સરસ એવી તૈયાર થઈ જાય છે. તો આ રીતે હવે આપણે આને 3 સીટી લગાવી દઈશું અને આપણી દાળ બફાય છે ત્યાં સુધી આપણે અહીંયા લીલા મરચાં અને આદુના ટુકડા લીધા છે મેં. આને આપણે એકદમ સરસ આ રીતે પેસ્ટ બનાવી અને તૈયાર કરી લેવાની છે. તો આ રીતે આદુ મરચાંની મેં પેસ્ટ બનાવી લીધી છે અને હવે આપણે 3 સીટી કુકરમાં આવી ગઈ છે અને આપણી દાળ પણ બફાઈ ગઈ છે. તો આ રીતે પહેલાં આપણે તેનું પ્રેશર આ રીતે કાઢી અને આપણે એકદમ સરસ તેને પ્રેશર નીકળી જાય પછી આપણે તેનું ઢાંકણ ખોલી અને આ રીતે આપણે જોઈએ તો આપણી દાળ છે તે એકદમ પરફેક્ટ આ રીતે બફાઈ છે કે નહીં. તો તમે જોઈ શકો છો કે આપણી દાળ છે તે એકદમ પરફેક્ટ એવી બફાઈ અને રેડી થઈ ગઈ છે. આપણી દાળ એવી આખી પાખી એવી સરસ એવી બફાઈ ગઈ અને એકદમ સરસ એવી સોફ્ટ પણ થઈ ગઈ છે. તો આપણી દાળ એકદમ પરફેક્ટ એવી બફાઈ અને રેડી થઈ ગઈ છે. તો હવે આપણે તેને આ રીતે જે બાઉલમાં આપણે લોટને તૈયાર કરવાનો હોય તેમાં આપણે આ બધી જ દાળ છે તેને આપણે આ રીતે કાઢી અને અલગ કરી લઈશું. તો આ રીતે આપણે દાળને સરસ એવી કાઢી લેવાની છે અને હવે આપણે આ દાળને એકદમ પરફેક્ટ એવી ઠંડી થવા દઈશું. આપણે દાળને એકદમ સરસ ઠંડી થઈ જવા દઈશું. તો આપણી દાળ એકદમ સરસ ઠંડી થઈ ગઈ છે અને આપણી દાળ એકદમ પરફેક્ટ એવી કૂક થઈ ગઈ છે. તો હવે આપણે દાળમાં મસાલા કરીશું.
તો મસાલામાં મેં અહીંયા 1 ચમચી જેટલો લાલ મરચું પાવડર લીધો છે. તમે જેટલું તીખું ખાતા હોય તે પ્રમાણે તમારે તેમાં મરચું એડ કરવાનું. અને હવે આપણે તેમાં અડધી ચમચી જેટલો ધાણા જીરુંનો પાવડર અને હવે આપણે તેમાં અડધી ચમચી જેટલો હળદર પાવડર એડ કરીશું. હળદર પાવડરથી આપણા પરાઠાનો એકદમ સરસ એવો કલર આવી જશે. અને હવે આપણે તેમાં લોટના ભાગનું મીઠું એડ કરવાનું છે, કારણ કે આપણે દાળમાં તો મીઠું એડ કરેલું જ છે પહેલેથી જ. અને હવે આપણે તેમાં અડધા કપ ચમચી જેટલું આપણે તેમાં સરસ ગરમ મસાલો એડ કરીશું. અને હવે આપણે તેમાં આદુ મરચાંની જે પેસ્ટ બનાવીને રાખી છે તે પણ આપણે તેમાં એડ કરી દઈશું. તો આપણે તેને પણ એડ કરી દીધી છે. અને હવે આપણા પરાઠાનો એકદમ સરસ નટી સ્વાદ લાવવા માટે 1 ચમચી જેટલા સફેદ તલ એડ કરીશું. તો આ રીતે બધી જ વસ્તુ આપણે તેમાં એડ કરી દીધી છે. તો હવે આપણે પહેલાં બધા જ મસાલાને દાળ સાથે સારી રીતે મિક્સ કરવાના છે, જેથી કરીને આપણા મસાલાનો ફ્લેવર આપણી દાળમાં આવી જાય અને એકદમ સરસ મારા પરાઠાનો સ્વાદ આવે એટલા માટે. તો આ રીતે બધી જ વસ્તુને પરફેક્ટ એવી મિક્સ કરી લેવાની. અને પછી હવે લોટ બાંધવા માટે મેં અહીંયા 1 કપ જેટલો ઘઉંનું રેગ્યુલર રોટલી બનાવવા માટે લઈએ તે જ આપણે લોટ લીધો છે અને તે લોટ આપણે તેમાં એડ કરી દઈશું. અને હવે આપણા પરાઠા એકદમ સરસ સોફ્ટ બનીને તૈયાર થાય તેના માટે આપણે 1થી 2 ચમચી જેટલું મોણ માટે તેલ તેમાં એડ કરીશું. તો આપણે તેલ પણ તેમાં એડ કરી દીધું છે. તો હવે આપણે તેને એકદમ સરસ આ રીતે મિક્સ કરતા જઈ અને એકદમ પરફેક્ટ એવો આપણે લોટ બાંધી અને તૈયાર કરીશું. તો આપણે લોટ બાંધતી વખતે પહેલાં આપણે તેમાં પાણી એડ નથી કરવાનું. જો આપણને પાણીની જરૂર લાગે તો જ આપણે તેમાં પાણીને એડ કરીશું, નહીં તો આપણે આ રીતે જ તેમાં દાળથી જ આપણે તેનો લોટ બાંધી અને રેડી કરી લેવાનો છે. તો આ રીતે એકદમ સરસ પહેલાં પરફેક્ટ એવું મિક્સ કરીશું અને જો આપણને વધારે થોડા લોટની જરૂર લાગે તો આપણે પાછળથી પણ તેમાં થોડોક લોટ એડ કરી શકીએ છીએ. તો આ રીતે એકદમ સરસ એવું મિક્સ કરી દઈશું અને આપણું બેટર એવું લોટ થોડો થોડો ઢીલો એવો મને લાગે છે એટલા માટે મેં તેમાં અડધા કપથી થોડો ઓછો આપણે તેમાં લોટ એડ કરીશું. તો મારે અહીંયા લોટ બાંધવા માટે ટોટલ 1 કપ ઉપર આપણે લોટની જરૂર પડેલી છે અને હજુ પણ મેં આમાં પાણીની જરૂર નથી પડી. આપણે પાણી નાખ્યા વગર જ આ લોટ છે તે બાંધી અને રેડી કર્યો છે. અને હવે આપણે આ રીતે થોડો લોટ કોરો રહી જાય તે માટે આપણે આ રીતે પાછળથી તેમાં 2 ચમચી જેટલું આ રીતે આપણે પાણી એડ કર્યું અને હવે આપણે તેને સરસ એવું આ રીતે મિક્સ કરી અને બધા જ લોટ આ રીતે સરસ એવો પરફેક્ટ એવું મિક્સ કરી અને આ રીતે આપણે તેને બાંધી અને તૈયાર કરી લીધો છે. તો આપણે મારે લોટ બાંધવા માટે આમાં 2થી 3 ચમચી જેટલા પાણીની જરૂર પડી છે. અને હવે આપણે પરાઠા બનાવતી વખતે આપણા પરાઠા ચોટે નહીં તેના માટે આપણે ઉપરથી આ રીતે થોડું તેલ એડ કરી અને આ રીતે એકદમ સરસ લોટને મસળી અને રેડી કરી લેવાનો છે. તો આ રીતે એકદમ પરફેક્ટ એવો લોટ આપણે મસળી અને તૈયાર કરી લઈશું. અને હા, જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો આવા જ નવા વિડીયો જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તો આ રીતે એકદમ પરફેક્ટ આપણો લોટ બાંધાઈ અને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે પરાઠું વણવા માટે આ રીતે એક લુવો લઈ અને એકદમ સરસ તેને ગોળ આ રીતે રાઉન્ડ શેપ આપણે આપી દેવાનો છે. અને હવે આપણે પરાઠું વણવા માટે આ રીતે તેના ઉપર થોડો કોરો લોટ આ રીતે લગાવી દઈશું, જેથી કરીને આપણું પરાઠું છે તે આસાનીથી વણાય અને રેડી થઈ જાય. તો આ રીતે એકદમ સરસ કોરો લોટ લગાવી દીધો છે. તો હવે આપણે આ રીતે વેલણની મદદથી પહેલાં આપણે આને આ રીતે ગોળ શેપમાં વણી લઈશું. જો તમે પરાઠાને ટ્રાયંગલ શેપ આપવા ના માગતા હોય તો આ રીતે તમે તેને ગોળ શેપમાં પણ વણી શકો છો. તો આ રીતે થોડું ગોળ એવું થેપલું વણી અને હવે તેના ઉપર આ રીતે થોડુંક તેલ લગાવી અને હવે આપણે તેના ઉપર આ રીતે થોડો કોરો લોટ સ્પ્રિંકલ કરીશું અને હવે આપણે આને એકદમ સરસ આ રીતે સરસ લગાવી દઈશું અને એકદમ સરસ આ રીતે લગાવી દેવાનું છે. અને હવે આપણું તેલ લગાવી દીધું છે. તો હવે આ રીતે આપણે તેને સરસ આ રીતે ફોલ્ડ કરી દેવાનું છે. અને હવે આપણે આના ઉપર પણ થોડું તેલ અને થોડો કોરો લોટ આપણે લગાવી અને આ રીતે તૈયાર કરવાનો છે. અને હવે આપણે તેની કિનારીથી આ રીતે સરસ વાળી અને તેને ટ્રાયંગલ શેપમાં આપણે આ રીતે વાળી લેવાનું છે અને એકદમ સરસ તેને દબાવી અને તેના આ રીતે લુવો આપણે બનાવી અને તૈયાર કરીશું. અને હવે આપણે આને વણી લઈશું. તો આને પણ વણવા માટે આપણે થોડો કોરો લોટ આ રીતે લગાવી અને તેને રેડી કરી લઈશું. અને હવે આપણે વેલણની મદદથી આ રીતે ત્રણેય બાજુથી આપણે તેને વણી અને એકદમ સરસ ટ્રાયંગલ શેપના પરાઠા આપણે બનાવી અને રેડી કરી લેવાના છે. જો તમારે ટ્રાયંગલ શેપના પરાઠા ના બનાવવા હોય તો તમે તેને ચોરસ કે ગોળ શેપમાં પણ બનાવી અને તૈયાર કરી શકો છો. તો આ રીતે આપણે પરાઠું છે તે એકદમ સરસ ત્રણેય બાજુથી પરફેક્ટ એવું વણાઈ અને રેડી થઈ ગયું છે. તો પરાઠું આપણું એકદમ સરસ વણાઈ લીધું છે. તો હવે આપણે તેને શેકવા માટે આ રીતે એક તવી લઈ અને તેના ઉપર આ રીતે સરસ એવું તેલ લગાવી દેવાનું છે. તો પહેલાં આપણે સરસ એવું તવીને તેલ લગાવી દેવાનું છે અને હવે આપણે આ પરાઠાને તેમાં આ રીતે એડ કરી દઈશું. અને હવે આપણે ચમચીની મદદથી તેમાં આ રીતે કિનારી પર થોડું થોડું તેલ એડ કરવાનું છે, જેથી કરીને આપણું થેપલું છે તે એકદમ પરફેક્ટ એવું શેકાઈ અને આપણા પરાઠા છે તે તૈયાર થઈ જાય. અને હવે આપણે આ રીતે સરસ તેને થોડી વાર માટે કૂક થવા દઈશું, 1 મિનિટ જેવું. તો આ રીતે આપણું હલકું હલકું પરાઠું સરસ એવું શેકાય એટલે આ રીતે આપણે તેની સાઈડને પલટાવી દેવાની છે. તો આ રીતે આપણે તેની સાઈડ ચેન્જ કરી દઈશું અને હવે આપણે બીજી બાજુએ પણ 1 ચમચી જેટલું તેલ આ રીતે આપણે લગાવી અને રેડી કરી દેવાનું છે. અને આ રીતે એકદમ સરસ એવું તેલ લગાવી અને બંને બાજુથી આપણે એકદમ સરસ શેકાઈ જાય પરાઠું ત્યાં સુધી આપણે તેને બનાવી અને કૂક કરી લેવાનું છે. તો આ રીતે બંને બાજુથી આપણું થેપલું છે તે એકદમ સરસ એવું શેકાઈ અને પરાઠું આપણું તૈયાર થઈ ગયું છે અને બંને બાજુથી એકદમ પરફેક્ટ એવું કલર આવી ગયો છે અને એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે. તો આ રીતે આપણે પરાઠાને શેકી લીધું છે. તો હવે આપણે આને એક પ્લેટમાં લઈ લઈશું. તો આ રીતે મેં બધા જ પરાઠા છે તે બનાવી અને રેડી કરી દીધા છે અને આ પરાઠા ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને સરસ એવા બની અને તૈયાર થઈ જાય છે. આપણે આને આચાર, ચા કે દહીં સાથે પણ ખાઈ શકીએ છીએ. તો એકદમ સોફ્ટ અને એકદમ ટેસ્ટી એવા આપણા મગની દાળના પરાઠા બની અને તૈયાર છે.